તો આગળ વાત કરીએ સમાચારોની. ગુજરાત ભાજપના નેતાઓ વારાણસીમાં પ્રચાર કરશે. પીએમના સંસદીય મત વિસ્તારમાં બીજેપી નેતાઓ પ્રચાર કરશે. ચૂંટણી પ્રચારની જવાબદારી ગુજરાતના નેતાઓને સોંપવામાં આવશે. ગુજરાત ભાજપના ત્રીસથી પાંત્રીસ નેતાઓ વારાણસી પહોંચ્યા. મંત્રી ઋષિકેશ પટેલ, જગદીશ પંચાલ વારાણસીમાં પહોંચ્યા છે. તો ગોરધન ઝડફિયા, ભરત ડાંગર વારાણસી પહોંચ્યા છે, ત્યાં જઈને પ્રચાર કરશે. તેર મેના રોજ પ્રધાનમંત્રીનો વારાણસીમાં ભવ્ય રોડ શો છે. ચૌદ મેના રોજ પ્રધાનમંત્રી ઉમેદવારી ફોર્મ ભરશે. વારાણસીમાં એક જૂને મતદાન યોજાશે. સંવાદદાતા હિતલ પારેખ અમારી સાથે ફોન લાઈનમાં જોડાયા છે. હિતલ, વારાણસીમાં ગુજરાતના નેતાઓ છે જે પ્રચાર કરવા માટે જશે, કયા કયા નેતાઓનું નામ છે?
જી, ચોક્કસ એવું કહી શકાય કે ગુજરાતમાં મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે અને ગુજરાતમાં મતદાન પૂર્ણ થતાની સાથે જ પાંત્રીસ જેટલા ગુજરાતના ભાજપના વરિષ્ઠ નેતાઓએ વારાણસી કે જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો મતક્ષેત્ર છે એ જગ્યાએ પ્રચારની ભાગદોડ સંભાળી લીધી છે. સ્વાભાવિક છે કે તે લોકો ત્યાં પહોંચી ચૂક્યા છે, જેમાં મંત્રી ઋષિકેશ પટેલ, જગદીશ પંચાલ, ભાજપના સિનિયર નેતા તરીકે ગોરધન ઝડફિયા અને ભરત ડાંગર પણ વારાણસી પહોંચી ચૂક્યા છે. ત્યાં તેઓએ અત્યારે ભાજપનો પ્રચાર પ્રસાર સાથે જોવા જઈએ તો પ્રધાનમંત્રીનું જે કાર્યાલય છે મતક્ષેત્ર સાંસદ તરીકેનું એ પણ સંભાળી લીધી હોવાની જાણકારી મળી રહી છે. અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો તેરમી મે એટલે કાલેની પરમ દિવસે વારાણસીમાં પ્રધાનમંત્રીનો ભવ્ય રોડ શો યોજાવાનો છે, તેની તૈયારીઓમાં આ તમામ નેતાઓ લાગી ચૂક્યા છે. સ્વાભાવિક છે કે ચૌદમી તારીખે પ્રધાનમંત્રી પોતે વારાણસી બેઠક ઉપરથી ઉમેદવારી ફોર્મ ભરવાના છે, એટલે ત્યારે પણ ત્યાં અનેક અને વ્યવસ્થા કરવાની જવાબદારી ગુજરાતના નેતાઓની છે અને આ નેતાઓ પહોંચી ચૂક્યા છે. વારાણસીમાં પહેલી તારીખે મતદાન યોજાવાનું છે, એટલે કે આ તમામ નેતાઓ ઓગણત્રીસ તારીખ સુધી વારાણસી રોકાશે અને ત્યાર પછી તેઓ ગુજરાત પરત ફરશે. આ ઉપરાંત જોવા જઈએ તો સીધું માત્ર વારાણસી જ નહીં પણ કુંવરજી બાવળિયાને કલકત્તામાં પણ જવાબદારી સોંપાઈ છે. દક્ષિણ કલકત્તાની જવાબદારી કુંવરજી બાવળિયાને સોંપવામાં આવી છે.
બિલકુલ જી હિતલ, આભાર આપનો તમામ જાણકારી માટે.
જી.